જય માતાજી મિત્રો, ફરી વખત Bhav jano ચેનલમાં આપણા બધા લોકોનું સ્વાગત છે. તો મિત્રો, ફરી વખત આપણે આવીએ છીએ ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં બકાલાના ભાવ જાણવા માટે. ચાલો મિત્રો, જાણીએ શું હોય છે આજના બકાલાના ભાવ. ચાલો જોઈએ. આવી ગઈ છે ભાઈ દસ રૂપિયામાં હોલસેલ ભાવમાં તમને મળી રહેશે. દૂધી પણ તમને દસ રૂપિયામાં મળી રહેશે ભાઈ ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં, જોઈ શકો છો હોલસેલ ભાવમાં. મિત્રો, રીંગણાના ભાવ થઈ ગયા છે ભાઈ ચાલીસ રૂપિયા, હોલસેલ ભાવમાં તમને મળી રહેશે ચાલીસ રૂપિયા. જોઈ શકો છો ભાઈ, ચાલીસ રૂપિયા. મરચાના ભાવ ભાઈ વીસ રૂપિયા છે, વીસ રૂપિયા ભાવ હોલસેલ ભાવમાં તમને પચાસ રૂપિયામાં મળી રહેશે. પચાસ રૂપિયા ભાઈ હોલસેલ ભાવમાં. ભીંડો પચીસ રૂપિયા, આ પણ હોલસેલ ભાવમાં જ છે. મિત્રો, આ મરચાના ભાવ ત્રીસ રૂપિયા છે, જોઈ શકો છો, ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા હોલસેલ ભાવમાં મળી રહેશે. આ ભાવ ભાઈ પંદર રૂપિયા છે, જોઈ શકો છો ભાઈ, પંદર રૂપિયા ભાવ છે. ભાઈ ગુવારમાં આજમાં ચાલીસ રૂપિયા છે અને હોલસેલ ભાવમાં છે પંદર રૂપિયા. લાલ મરચાના ભાઈ ભાઈ પંદર રૂપિયા છે ભાઈ હોલસેલ ભાવ. આમળાના ભાઈ ત્રીસ રૂપિયા ભાવ છે, આ પણ તમને હોલસેલ ભાવમાં મળી રહેશે ત્રીસ રૂપિયા. ભાઈ આદુના ભાઈ ચોપન રૂપિયા છે, ચોપન રૂપિયા. અને આ આદુ ભાઈ ઓગણત્રીસ રૂપિયા. આ નવું આદુ છે, ઓલું જૂનું આદુ છે ભાઈ, ઓગણત્રીસ રૂપિયા ભાવ છે હોલસેલ ભાવમાં ભાઈ. આવવાનું ભાઈ આ ભાઈ પાસે. ગાજર પચીસ રૂપિયા હોલસેલ ભાવ પચીસ રૂપિયા. પિસ્તાલીસ રૂપિયા હોલસેલ ભાવ પિસ્તાલીસ રૂપિયા. સુરણ ગલકા પંદર રૂપિયા છે ભાઈ, ચાલો ભાઈ, કારેલા દસ રૂપિયા ભાવ ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં દસ રૂપિયા દસ રૂપિયા ભાવ છે ભાઈ. આના પણ દસ રૂપિયા જ છે ભાઈ અને હોલસેલ ભાવ જ. આજના ટિંડોરાના ભાવ પાંત્રીસ રૂપિયા છે ભાઈ. પાંત્રીસ રૂપિયા, પાંત્રીસ રૂપિયા હોલસેલ ભાવ. હોલસેલ ભાવમાં તમને ભાઈ મળી રહેશે. આના ભાવ શું છે મોટભાઈ રીંગણાના?
ચાલીસ રૂપિયા એક નંબર માલ.
ચાલો ભાઈ, ચાલીસ રૂપિયા ભાવ છે આજમાં રીંગણાના. ચાલો ભાઈ, દસ રૂપિયા ભાવ આ મરચાના ભાવ છે ભાઈ. એક નંબર માલ છે ભાઈ,
લાલ થાય તો ખેડૂત ને બધાયની લાલ થાય, એક નંબર માલ.
<laughs> દસ રૂપિયા ભાવ છે ભાઈ. શું છે?
ખાલી વીસ રૂપિયા માલમાં ગેરંટી ભાઈ, એક નંબર માલ.
વીસ રૂપિયા.
ખાલી વીસ રૂપિયા જીફોર ભાઈ, એક નંબર માલ ભાઈ, માલમાં ગેરંટી. ગામ કરતા સસ્તું ભાઈ.
હળદર ચાલીસ રૂપિયા ભાવ છે, જોઈ શકો છો ભાઈ, લીલી હળદર. ચાલો ભાઈ, પંદરની બે અને આ ડુંગળીનો ભાવ દસ રૂપિયા છે ભાઈ.
દસ રૂપિયા, દસ રૂપિયા. ઘંટા તાવડો.
આવી આઈટમ ભાઈ પાંચસો બે એંસી રૂપિયા ભાવ છે અને હોલસેલ ભાવમાં તમને મળી રહેશે. જોઈ શકો છો ભાઈ પાસે વયાવાનું. ઓફ સિઝનના વટોણા ભાઈ એંસી રૂપિયા છે ભાઈ કિલોના ભાવમાં. ટમેટા વીસ રૂપિયા, વીસ રૂપિયા, વીસ રૂપિયા ભાઈ. આપણે વીસ રૂપિયા હોલસેલ ભાવમાં. બીટના ભાવ વીસ રૂપિયા હોલસેલ ભાવ, કિલોના ભાવ. ભાઈ માલ વીઆઈપી છે ભાઈ, સિત્તેર રૂપિયા ભાવ છે. સાડી સાતસોમાં જબલું આપી દેવાનું છે ભાઈ, સિત્તેર રૂપિયા. પાંચ કિલો આવે છે ભાઈ ફ્લાવર અને એકસો ને એંસી રૂપિયા ભાવ છે ભાઈ. રૂપિયા ભાવ છે ભાઈ. આ બાર રૂપિયા, બાર રૂપિયા. અલગ અલગ ભાવ છે ભાઈ. આ પંદર રૂપિયા છે.
આવડા ઓલી ઉધડી દેવાની.
ભાઈ. દેશી ને પરદેશી અહીંયા તમને ભાઈ પંદર રૂપિયા મળી રહેશે એવું કહે છે ભાઈ. પંદર રૂપિયાથી વીસ રૂપિયા સુધીનો ભાવ છે ભાઈ, દેશી ને પરદેશી બંને હો. પંદર રૂપિયા. આ બટેટા વીસ રૂપિયા છે. આ બટેટાના ભાવ એકવીસ રૂપિયા છે. એવોનો ભાઈ પાસે. ડુંગળીના ભાવ સોળ રૂપિયા છે હોલસેલ ભાવમાં ભાવનગર માર્કેટિંગ યાર્ડ. હા, તમને મળી રહેશે.
સાઠ રૂપિયાથી કિલો ચાલુ થાય, એકસો ને પાંચ સુધીનું કિલો છે.
ચાલો ભાઈએ કહી દીધું છે એમ. વટોણાના ભાવ ભાઈ
વટાણા એકસો ચાલીસ ના કિલો છે ભાઈ.
એકસો ચાલીસના કિલો ભાઈ. મરચા
મરચા છૂટકમાં એક ખાલી ચાલી ના કિલો.
ખાલી ચાલીસના કિલો ભાઈ. છૂટકમાં તમને શેરડીયા ત્રીસ રૂપિયા ભાઈ.
શેરિયા ત્રીસ રૂપિયા.
તમારી કોથમરીના ભાવ ભાઈ આપણે ધોનીભાઈ કહી દે છે.
હાલો, કોથમરી સિત્તેર ની કિલો, એસી ની કિલો થઈ ગઈ છે. મેથી થઈ ગઈ સો ની કિલો.
ઓકે ભાઈ, કીધું એમ ભાઈ તમને.
હા ભાઈ નું.
હા ભાઈ,
આ ડુંગળી
દસની જોડી, દસની જોડી.
દસની જોડી, દસની જોડી બસો રૂપિયા ભાઈ. કેળાના કેરેટના
એ ખાલી બસો, ખાલી બસો, ખાલી બસો.
શું વજન આવશે?
વજન આવે અત્યારે સાડા તેર કિલો ભાઈ.
તેર સાડા તેર કિલો છે ભાઈ. બસો રૂપિયાનો ખોખું.
એ ખાલી બસો, ખાલી બસો, ખાલી બસો. સફરજન છે હારા સો રૂપિયા, એસી રૂપિયા, સિત્તેર રૂપિયા.
અઠવાડિયે માર્કેટ યાર્ડના ભાવ હોય.
હા, Bhav jano. મોદી આવે છે, મોદી આવે છે, ઉતાવળ રાખો ભાઈ.
શું છે સફરજનના?
સફરજન ભાઈ સિત્તેર રૂપિયા છે, આમાં એસી રૂપિયા છે. ઓલા જો સાઠ રૂપિયા, ઓલા ડિલક્શન છે સો રૂપિયા. એ હારો માલ, હારો માલ બોલો. એમાં બેન સિત્તેર રૂપિયા છે, તમને પાંસઠ કરી દે. એમાં આમાં સાઠ રૂપિયા
છે ભાઈ આપણી આમ ભાવનગર માર્કેટ બકાલાની હો ભાઈ. જોઈ
પાંસઠ કરી દે. ઓલા પણ એક પેલી છે, એમાં પાંચ સાઠ છે એમાં.
મોસંબી ભાઈ ત્રણસો રૂપિયામાં આખું લીધો.
હા, અમારે લાલીને લઈ લેજો.
લાલી નામ છે ભાઈ. ત્યાં આપણે ખૂણામાં ભાઈ મિત્ર રહે છે, બાકી ઠેલો અને છૂટકમાં ભાવ વેચે છે ભાઈ. શું છે આદુ છૂટકમાં?
આદુ ચાલીસ રૂપિયા.
ચાલીસ રૂપિયા. મરસા ચાલીસ રૂપિયા.
મરચા ચાલીસ રૂપિયા.
મરસા. ટિંડોરા પચાસ રૂપિયા ભાઈ.
ભીંડોરા પચાસ રૂપિયા.
છૂટકનો ભાવ છે ભાઈ. આ આ મરસાના
પચાસ સિત્તેર રૂપિયા.
સિત્તેર રૂપિયા ભાઈ. ચાલો મિત્રો જોઈ શકો છો ભાઈ, તમને મળી રહેશે.
ભાઈ નેવું રૂપિયા ભાવ છે ભાઈ.
નેવું રૂપિયા. હા,
સફરજન લઈ જાઓ ભાઈ, નેવું રૂપિયા.
હાલો, સીતાફળ દસ રૂપિયા.
સીતાફળ દસ રૂપિયા
ગાડીમાં હોનું કેરેટ હોનું કેરેટ રોકી નાખવાનું છે.
હારા જોતા જો આમાં પડ્યા છે થોડાક.
ભાઈ. હોનું કેરેટ છે ભાઈ. અત્યારમાં આવો તો ભાઈ તમને મળી રહેશે
દાડમના હોના કેરેટ, હોના કેરેટ, મીડિયમ માલ સો રૂપિયાનું કેરેટ, વીસ કિલોનું હો, વીસ કિલોનું કેરેટ.
સો રૂપિયાનું કેરેટ ભાઈ. વીસ કિલોનું વીસ કિલોનું કેરેટ ભાઈ અત્યારમાં આવશો તો ભાઈ મળી રહેશે. જો તમે વીડિયો જોઈને આવો તો.
હારો માલ જોતો તો સાઠ રૂપિયાના કિલો,
સારોમાં સાઠ રૂપિયાનો કિલો.
ગેરંટી વાળા ત્રીસ રૂપિયાના કિલો.
ગેરંટીવાળા ભાઈ ત્રીસ રૂપિયાના કિલો ભાઈ, જોઈ શકો છો. ચાલો હવે આજના સિંગના ભાવ ત્રીસ રૂપિયાથી લઈને એકતાલીસ બેતાલીસ સુધી પડવાનો છે ભાઈ. આપણે લાઈવ હરાજી અત્યારમાં લીધી તો નથી, પણ આપણે પૂછવું છે ત્રીસ રૂપિયાથી લઈને બેતાલીસ રૂપિયા સુધી સિંગના ભાવ. લીંબુની ભાઈ તમે બધા કોમેન્ટ કરતા હતા એટલે આપણે આવી ગયા છે. લીંબુના ભાવ પચીસ રૂપિયાથી લઈને ત્રીસ રૂપિયા સુધી, ત્રીસ બત્રીસ સુધી, ત્રીસ રૂપિયા સુધી એવા ભાવ છે ભાઈ. જેવા લીંબુ એ રીતના ભાવ છે ભાઈ.
અને આ ચોવીસ, આ છવ્વીસ, ઓલી સાડી છવ્વીસ.
લાગ્યો આપણો વિડીયો સારો લાગ્યો તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરતા રહેજો. તો મિત્રો આજે આપણે બને ત્યાં સુધી આખું માર્કેટ કવર કરી લીધું છે, તો યાર શેર બેર અને સપોર્ટ વપોર્ટ કરતા રહેજો. ચાલો મળીએ એક નવી હરાજી કા નવા ભાવ સાથે. ચાલો જય માતાજી.